Ek Bharat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. શ્રી ગુંદીખાણા પ્રાથમિક શાળામાં શૈક્ષણિક પ્રવાસ યોજાયો. આજ રોજ તારીખ એકત્રીસ એક બે હજાર પચીસને શુક્રવારના રોજ ગુંદીખાના પ્રાથમિક શાળા, તાલુકો પોશીનો, જિલ્લો સાબરકાંઠાના શાળાના બાળકો માટે શૈક્ષણિક પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ત્રણથી આઠના ચોસઠ બાળકો તેમજ સ્ટાફ મિત્રો જોડાયા હતા. સૌથી પહેલાં પાટણની રાણકી વાવ, ડાયનાસોર પાર્ક, ત્યારબાદ ઊંઝા ઉમિયા માતાજીનું મંદિર, ગંજ બજાર, ઐઠોર ગણપતિ દાદાનું મંદિર, વાળીનાથ મહાદેવ મંદિર, વડનગર શર્મિષ્ઠા તળાવ, હાટકેશ્વર મહાદેવ મંદિર, તારંગા મંદિર અને અંબાજી મંદિર, આમ વિવિધ સ્થળોએ મુલાકાત લેવામાં આવી હતી. શાળાના બાળકો ખુશખુશાલ જોવા મળ્યા હતા. બાળકો માટે આવું સુંદર આયોજન કરવા બદલ શાળા એસએમસી દ્વારા તેમજ ગ્રામજનો દ્વારા શાળા સ્ટાફ મિત્રોનો આભાર વ્યક્ત કર્યો હતો.